નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. ભાવનગરના શિયા મુસ્લિમ દ્વારા ઇમામ હુસેનનો જન્મ દિવસ મનાવ્યો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે નવાસાએ રસૂલ હઝરત ઇમામ હુસેન અલી સલામની વિલાદતની રાત હોય આંબા ચોકમાં બાળમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ તારીખ ત્રણ શાબાનના રોજ મદીનામાં શહીદ આઝમ હઝરત ઇમામ હુસેન અલી ઇસ્લામનો જન્મ થયો હતો. કરબલાના મહીન શહીદ આઝમનો ત્રણ શાબાન વિલાદતનો દિવસ હોય શિયા મુસ્લિમમાં અનેરો ઉત્સાહ સાથે અનેરો ખુશીનો માહોલ હતો. ભાવનગર આંબા ચોક, શિયા ખોજા જામા મસ્જિદ તેમજ શિયા મુસ્લિમ આબાદીવાળા વિસ્તારો લાઇટ ડેકોરેશનથી ઝળહળી ઉઠ્યા હતા. આજની રાત શબે વિલાદતની રાત્રિ છે અને આવતીકાલ તારીખ બે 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 હજાર પચીસના રોજ યવમે વિલાદતનો દિવસ હોય શિયા મુસ્લિમો નવા કપડાં પહેરી, ખુશ્બુ લગાડી, આપસમાં એકબીજાને ગળે મળી મુબારકી અને શુભેચ્છાઓ પાઠવે છે. આજે રાત્રિના મહેફિલ બાદ ઈરાક કરબલાના ડો ડ્રો કરવામાં આવ્યો હતો. આ ડ્રોમાં કુલ બે વ્યક્તિ માટે ટોકન લેવામાં આવેલ, જેનું નામ આવે તે ખુશનસીબ જવારને એક લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા આપવાની જાહેરાત કરાઈ હતી. આજની રાત્રિ અલ્લાહની ઇબાદત કરી હતી. તારીખ બે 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 હજાર પચીસના જશ્ન ખુશીના મોકા ઉપર નવા કબ્રસ્તાન બહિશ્તે ઝહેરામાં સાંજે ચારને ત્રીસ કલાકે કુરાને શરીફની તિલાવત કરી મા ફાતેમા ઝહેરાના રોઝા મુબારકની તામીર તેમજ ગુસલખાના અને હોલ માટે ખાસ મુહૂર્ત કરવામાં આવશે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.